સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ ઘટી રહ્યો છે, ત્યારે શુક્રવારના રોજ નવા અડતાલીસ પોઝિટિવ કેસ આવતા કુલ આંક ત્રેપન હજાર બસો ચૌદ થવા પામ્યો છે. તો શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતા કુલ મૃતાંક અગિયારસો સાડત્રીસ હજુ પણ યથાવત છે, જ્યારે કોરોનાને માત આપનારોની સંખ્યા એકાવન હજાર સાતસો ચોવીસ પર પહોંચવા પામી છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે, ત્યારે શુક્રવારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરમાં ઓગણચાલીસ અને જિલ્લામાં નવ મળી કોરોનાના નવા અડતાલીસ પોઝિટિવ કેસ આવતા કુલ આંક ત્રેપન હજાર બસો ચૌદ થયો છે. શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં મૃતાંક એક હજાર એકસો સાડત્રીસ છે. સુરત શહેરમાંથી બત્રીસ અને જિલ્લામાંથી ત્રણ મળી કુલ પાંત્રીસ કોરોના પોઝિટિવ દર્દીઓ કોરોનાને માત આપી ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનારાઓની સંખ્યા એકાવન હજાર સાતસો ચોવીસ થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા ત્રણસો ત્રેપન છે, જેમાં સુરત સિટીની વાત કરીએ તો ચાલીસ હજાર એકસો ચોવીસ કોરોના પોઝિટિવ કેસમાંથી આઠસો પચાસના મોત થયા છે. જ્યારે સુરત જિલ્લાની વાત કરીએ તો તેર હજાર નેવું કોરોના પોઝિટિવ કેસમાંથી બસો સત્યાસીના મોત થયા છે. સુરત સિટીમાંથી ઓગણચાલીસ હજાર સત્તાવીસ અને સુરત જિલ્લામાંથી બાર હજાર છસો સત્તાણું દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty four News.